ની માતા લાખણે છે એવું બોલવું છું.
લાઈટ બંધ કરી કે
પણ મેલેલો.
તારે તમારા ત્રણ ભૈયાને એવું કેવું છે, મારા લાખણે ચીના રોમ એવું કેતા હશી તો
માં માં
હા,
આજ વખાન ખૂંટ મારી એને કાકેર જતી રૂ ભાઈ.
માં
પણ આવો ધાવો થાય ને જ્યાર બનાવું તો
તો છે મારી.
છે માં
જરા લ્યા છે તમે ત્રણ ભાઈ મને તાળી આલો. તું કે રસ્તે હાલવું છે ને ખૂંટ ના મારું તો શરીર નો કેવરું ભાઈ.
માં
તાળી આલો તો ભન રાશિ ને આલજો, કાલ તમારું મન ના ડગ,
હાસુ માં હાસુ માં
તમારું મન ને ડગે તમારા વખાના જેરાન વાકલી ના ઊભી નારું તો મારું નોમ સધે ને તમે મારી એકે મને રેશો હતો.
હાસુ માં
હશે મારી, અમે તો તાળી આલી છે ફટાક દઈને પછી કાલકાના જોવા જાઓ પણ પિયાલો આલેલો છે, એ છૂટી રાખજે મારી.
લાવો ને તાળી. હા,
કાલકાને પિયાલો આલેલો છે.
પ્યાલો એની એક જ પડાવે આઠમની
આ એમ કેવું તો પડે ને,
શેતપાળ ના લેલો
સભાવાળું.
એટલે કેવું તો પડે ને મારે.
ઢાંકણી પણ
લ્યો અમારો વધાવો થાય
સારું તા
છે ને ભાઈ.
છે માં
શેતપાળ ના
છે.
લો તમારી આઠમની પલ્લીની વેળા આવે એ દાડાની છૂટી અને પછી બંધ, બરોબર?
હમ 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 હા હા,
બાર મહિનામાં એક જ દાડો છૂટી, બરોબર ને?
આડી લાઈટ નથી.
એ તને એકલા.
હમ એ તમને ભોવો છો એટલે.
હા
અને બીજી વાર મારી લાખણી સધીને તઈ બંધનમાં લાવો તાળી, આજથી દારૂ બંધ.
મારી તું છોડાવજે મારી માં.
લાવો ટીનાજી, જીતુજી, આજથી બધું બંધ.
માં બધું
લાવો તાળી, આજથી બંધ.
હા હા
અને જો બદલ્યા અને માં ખપર નાખેલું તો મારું નામ સધી નો કહેવાય.
માં એ તો માથો દોડી માં તે દાવા ના દેતી.
તમે તને ભાઈ હાથ મોડો ને મારી બે વધાવાની કલમ આવે, એક વેણ થાય ભાઈ.
માં છે માં વધાવો તારે તારે બે
લઈ ગયું પાકમાં.
કલમ નો આવે ને ભાઈ.
ના
હવે મારી કલમ આવે બે વધાવા
હમ
અને એક વેણ,
માં વેણ છે.
મળે વેણ છે બાપ આલી તી નહીં ચાલી પાછો.
ત્રણ વેણ છે. સારું તો તાર હું લાખણે જ કેવું છું, મારા લાખીએ ધાનની માતાના ભરભો એવું કહીશું કે તણે ભાઈ તમે મારાથી બંધના છો.
માં
તમારા ઘર બાળ બચ્ચે ખેતીવાડીએ મારે ઢોકરે વેલા યાદથી મારા લાખણીજીના ભરભુ ખમા કહેતા છે.
હમ
માં
હા, આ મારો ભરભુ વેણ વેણ બનાવે ભાઈ. મેલો પાત્ર
છે.
શેમાં?
આ દસ આલ્યા છે ના તારા ઘરની વેળાઈ હું લાખણીથી સધી એવું છું.
મા મા મા
ચોટીથી પોની અન વેળાઈ મોભીથી નેવે સુધી નજર ના રાખું તો મારું નામ સંધની માતાના કહેવાય.
હા
લોજ તું અમારો વધાવો થાય.
શેમાં વાલા?
જો તારા ઘરની વર ના રાખું તો હું કાકોના રબારીની માતાના કહેવાય તારી. લો વેળાઈ જોગન ભાઈ, આ મારું વેણ થાય અને ભગતની માતા જો વેળાઈ ધૂણમાં આવી છો તારી વધાવો ના થાય હો.
મા મા
ભાવ થઈ ગયો મારે.
થઈ ગયું.
અને હવે આર્યું વેણ થાય
શેમાં?
છે.
ભાઈ.
માં
પેલી વળી બે વધાવા બે વધાવા પૂરા કર્યા, જોગનનો ફેર વેણ આલ્યું.
હવે હા
મારા લાખણીના પ્રભુ એવું કહેશે, હું કોની માતા એવું બોલું છું, તના ભાઈના ઘેર ખોટના ખાતર કરવા ના આવું મારું નામ રબારીની માતાના કહેવાય હતા.
મા મા
હા, નાતાથી મોડી મારો સધીનો લાખણીનો પ્રભુ કહેતો હોય અને હું રોણા ભગતની માતા એવું બોલતી હોય, મારા સધીના પ્રભુ કહેતા હશે કે જગતના ભુવા લાયા ભુવા લાયા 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 કોઈ બાચી ન રાખ્યું.
મા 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 મા
હમ.
હાસુ માં
ઘર ધોઈને ધોળું કર્યું છે અને કંબોઈ મેલી આવેલું છે અને તમે જો વેળાએ અત્યારે નોખા નોખા ગામમાં મજૂરી કરવા નિહાર્યા છો.
હોવે માં હોવે માં
હમ.
પણ મારા લાખણે તેના પ્રભુ એવું કીસી કે હું સધી એવું બોલું છું કે મારી એમને રોન વેળાએ તમને એક દાડો વેળાએ ગામમાં રહીને રાજા કરી ના ફેરું મારું નામ કકોની માતાના કહેવાય તારી ભાઈ.
માં માં
પણ મારા બોલ હાચવજો, મારા બોલ વેણ ન ઓળખજો ભાઈ.
માં
મારા દેવના બોલ વગર ને મારા વેણ વગર કોઈ હોતું
ના.
હમ
નહીં. પણ તમારા દેવના વેળાએ ખોળા પાકડી કરી, હા પેલી સધીને પેલી સોળવેલના પેલે જહોના આખા ખાતાનો રોમ રોમ કરી અને આજ જો ખમા કહેવા ના લાવું તો મારું નામ સધી માતાના કહેવાય.
માં માં હા બસ માં
હા, એ દાડા જો મારી ઓળખાણ સધીએ કરી છે અને એની ઓળખાણનું પરમણ જો ના રાખો તો મારું નામ સધીનો કહેવાય.
હવે માં મા મા
એટલે મારા સધીના ભરભુ એવું કહીશ, હું કોગળની માતા એવું બોલું છું ક ઓબો વાવો તો કોઈ તરત તરત ફળ ન આવે,
મા મા
ના આવે ના માં.
બે વર્ષથી બાર મહિનેનું ફળ આવે.
હવે.
પણ મારા લાખણીના ભરભુ એવું કહીશ કે મારા દેવ પાસે તમારે ટોપો કરાવવું હોય
હવે.
તો એક જ વિશ્વાસ તો લાખો સધી કરે, મારી કાલકા કરે ખરું.
હમ.
માં
આવો વિશ્વાસ લઈને બેસજો ને તો તમારા ટોપો કરવા ના આવતો તો મારું નામ સંધની માતા ના કહેવાય.
માં
તો વેળાએ મારો વરભો વેળાએ આ વધાવો થાય ને બરોબર હતર આવી હતર આબાસી તો વેળાએ હોળ ના થાય. હોળ થયા ને
ચૌદ સોળ હા ના ચૌદ છે
ખાઈ
એમાં ભાઈ જીતું હોળ જ હોય.
ચૌદ ચૌદ.
સારું, હવે વધાવો થાય હવે હોળ ના હાલતી હો.
ના ખાય તો ખાઈ. થઈ જાય.
છે.
હવે હતર છે ગણી લો ને એમ નામ ના મજા આવે.
છે હતા.
લા હતરના ભરભુ એવું કહેશે તમારી પત્તર ફાટનારા દેરણ અત્યારે ખોળા પાગડી કરી ઊભા રાખો.
માં.
હા, અને હું કકુની માતા છું, મારા સધીના ભરભુ કહેતા હશે.
માં.
અને અહીંથી નેહરું કંબોઈના ગોદરે જઈને ઊભી રહું, પેલી ઝાપડીને રોમ રોમ કરીને આવું.
હા. માં.
હા, અને ઝાપડીને રોમ રોમ કરીને આવું.
હા.
અને કોકના ગરીબના નહીં પણ તુંગરના ઘરે જો ઝાપટ ના મારું તો તો સતી માતાના કહેવાય. હા, મારા સધીના ભરભુ એવું કહેશી
માં.
તમે મારો કાલકાનો દીવો હાચવ્યો હશે પણ તમે મારો વેણ ના હાચવ્યો.
માં. હાસુ.
હા, ને અત્યારે હું ગોખળની માતા અત્યારે તમારા હત્તર રિહાના કાલકા પાસે રોમનો ખમા કેવડાવું.
માં.
અને અત્યારે બોલું એટલું પૂરમાણ મારો ભરભુ કરશે.
હાસુ.
મારો.